આપણું એ પરમ સૌભાગ્ય છે કે શ્રી ગુરુ મહારાજજી સ્વયં એમના પ્રવચન દ્વારા આપણને અધ્યાત્મનો મૂળ તત્વ સમજાવીને જીવનનું લક્ષ્ય, જીવનના ધ્યેયની સમજ આપીને આપણા જીવનને સફળ અને સાર્થક કરવા માટે આ ધરાધામ પર પધાર્યા છે. જેવી રીતે દ્વાપર યુગની આપણે વાત સાંભળીએ છીએ, ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને ધર્મનો મર્મ સમજાવીને એ કહે છે કે હે અર્જુન, યે અપી અન્ય દેવતા ભક્તા યજંતે શ્રદ્ધયા અન્વિતા તે અપી મામેવ કૌંતેય યજંતે અવિધિપૂર્વકમ. અહમ હિ સર્વયજ્ઞાનામ ભોક્તા ચ પ્રભુરેવ ચ ન તુ મામ વિજાનંતિ તત્વેન ચ્યવંતિ તે. હે અર્જુન, સંસારમાં અનેક લોકો અનેક રીતે મને પૂજે છે, પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અનેક દેવી દેવતાઓની શ્રદ્ધા ભાવના દ્વારા પૂજા કરીને પોતાની મનોકામના તો પૂર્ણ કરી લે છે, પણ હે અર્જુન, એ વ્યક્તિ, એ જીવ મને પ્રાપ્ત નથી કરી શકતો. મને મેળવવા માટે કેવળ એક જ રસ્તો છે અને એ છે અધ્યાત્મ તત્વનો, જેને માટે હમણાં આપણે દાસી જીવનનું ભજન સાંભળ્યું. સદગુરુ શ્રી ભીમના ચરણે દાસી જીવને અધ્યાત્મની શક્તિને જ્યારે અંતરાત્મામાં પ્રકાશ રૂપે પ્રગટ કરી અને ત્યારે એમણે કહ્યું કે નવે દરવાજા નવી રમતના દસમે મોલે વો દેખા. જ્યાં શરીરની નવ ઇન્દ્રિયો બાહ્ય જગતના સુખોને મેળવવા માટે હંમેશા બાહ્ય જગતની સુખોને જ ચિંતનમાં મસ્ત રહે છે, પણ એ અલગ અલગ રમત દ્વારા પોતાને છેતરી રહી છે. પણ જ્યાં સુધી જે દસમું દ્વાર છે, જ્યાં સુધી એ દસમા દ્વારમાં પ્રવેશ કરીને સદગુરુ દ્વારા જીવ આત્મ જગતમાં દીવો નથી પ્રગટાવતો, હૃદય જગતમાં એ અનંતની જ્યોતને અગર હૃદયમાં નહીં પ્રગટાવી તો પછી એ બધું જ એનું અવિધિપૂર્વકમ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ અવિધિપૂર્વક છે, કેમ કે હું જ આખા જગતમાં દરેક વસ્તુને રચનારો છું, હું જ આખા જગતમાં દરેક વસ્તુનું પાલન કરી રહ્યો છું અને મારા દ્વારા જ આ સંસારનો સંહાર થાય છે, મારા દ્વારા જ મારામાં જગત પાછું સમાઈ જાય છે. અને એટલે હે અર્જુન, જ્યાં સુધી જીવ મને તત્વથી નથી જાણતો ત્યાં સુધી એનું બધું જ અવિધિપૂર્વક છે. સંત જ્ઞાનીઓએ પોતાના જીવનમાં અધ્યાત્મની શક્તિને સમજાવવા માટે એટલા માટે આદર્શ રૂપે બન્યા કે જીવ જે સંસારમાં આંધળી દોટ દોડી રહ્યો છે, સંસારના લક્ષ્યને ભૂલી ગયો છે. પણ એ લક્ષ્યને સમજાવવા માટે કબીરદાસજી પણ કહે છે કે રામ કહે દુનિયા ગતિ પાવે તો ખાંડ કહે મુખ મીઠા, પાવક કહે અંગ જો દાહે, જલ કહે તૃષા બુજાઈ, ભોજન કહે ભૂખ જો ભાંગે તો દુનિયા તર જાય. નર કે સંગ શુગા હરિ બોલે, હરિ પ્રતાપ નહીં જાની. કબીરદાસજી કહે છે કે રામ કહેવાથી કેવળ જો આપણી આપણને મુક્તિ મળી જતી હોય તો ભાઈ ખાંડ કહેવાથી મોઢું મીઠું થઈ જવું જોઈએ. કેવળ ખાંડ કહેવાથી નથી મોઢું મીઠું થતું, કેવળ આગ કહેવાથી આપણે બળી નથી જતા, કેવળ ભોજન કહેવાથી આપણી ભૂખ મટતી નથી, કેવળ પાણી કહેવાથી આપણી તરસ મટતી નથી. પોપટને આપણે રામ રામ બોલતા શીખવાડી દીધો, રામ રામ તો પોપટ પિંજરામાં બોલી લેશે, પણ એને રામ કોણ છે, રામ કયા તત્વ છે એની ખબર નથી હોતી. આજે દુનિયામાં આ જ રીતે વ્યક્તિ સત્યને ભૂલીને અસત્યના અનેક એવા માર્ગોને અપનાવી રહ્યો છે અને એટલે જ આવા મહાપુરુષોને આ સંસારમાં આવીને સત્યનો માર્ગ બતાવીને જીવને ધર્મની મૂળ શક્તિનો જ્ઞાન આપવામાં આવે છે. સમયે સમયે મહાપુરુષ આ સંસારમાં આવ્યા અને જીવને સત્ય સમજાવ્યો. અને જ્યાં સુધી એ આત્માના ભણતરને આપણે નહીં ભણ્યા. ઘણીવાર આપણે દ્રષ્ટાંત સાંભળીએ છીએ કે એક દાદા દવાખાને ગયા, હજી ડૉક્ટર સાહેબ નહોતા આવ્યા, થોડી વાર વેઇટિંગ રૂમમાં બેઠા. જ્યાં ડૉક્ટર સાહેબ આવ્યા, કમ્પાઉન્ડરને કહ્યું કે જરા મારા વાંચવાના ચશ્મા લઈ આવો. કમ્પાઉન્ડર ચશ્મા લાવ્યા, ડૉક્ટર સાહેબ તો ચશ્મા પહેરીને પેપર વાંચવા લાગ્યા. થોડી વાર આ દાદા ત્યાં બેઠા બેઠા વિચાર કરવા લાગ્યા કે આ તો બહુ સારું, વાંચવાના ચશ્મા પહેરીએ તો બધું વાંચી શકાય. એ ત્યાંથી નીકળીને સીધા ગયા ચશ્માવાળાની દુકાને. ત્યાં જઈને કીધું, ભાઈ મને વાંચવાના ચશ્મા આપ. હવે ચશ્માવાળાને એમ થયું કે નંબર હશે. કહ્યું, દાદા ઠીક છે, બેસો. ચશ્માની ફ્રેમમાં કાચ ફીટ કર્યા. પહેલા અડધા નંબરના કાચ ફીટ કર્યા કે દાદા કંઈ સામે જુઓ, દેખાય છે? કે નહીં ભાઈ, કાંઈ દેખાતું નથી. ફરી કાચ બદલ્યા. ફરી કહ્યું કે દાદા હવે કંઈ દેખાય છે? તો દાદા કહેવા લાગ્યા, કંઈ દેખાતું નથી. કરતા કરતા ચશ્માવાળા દુકાનદાર કાચ બદલતા ગયા, દાદા બોલતા ગયા, ભાઈ કંઈ દેખાતું નથી, કાળું કાળું દેખાય છે, બીજું કંઈ દેખાતું નથી. ત્યારે ધીરેથી દુકાનદાર પૂછે છે કે દાદા આટલા નંબર બદલ્યા, આટલા કાચ બદલ્યા, કાંઈ વંચાતું નથી, પેલા એ તો કયો તમે ભણ્યા કેટલું? ત્યારે દાદા કહેવા લાગ્યા, ભાઈ ભણ્યો નથી એટલે તો વાંચવાના ચશ્મા લેવા આવ્યો છું. સજ્જનો, આજે સંસારમાં પણ આ જ થઈ રહ્યું છે. આત્મજ્ઞાનનું મૂળ ભણતર તો આપણે ભણ્યા નહીં. જ્યાં સુધી એ મૂળ ભણતર નથી ભણતા, જેને માટે કીધું ઘણા પાસે ચાર વેદ, ઘણા પાસે ષટ શાસ્ત્ર, ઘણા પાસે જ્ઞાનકાંડ, ઘણા પાસે કર્મકાંડ, એવું એવું ઘણા ભણ્યા, ભણ્યા પણ કંઈ ના ગણ્યા. એથી ભલો વણ ભણ્યો, અનુભવી જાણે ઘણો, વદે વ્યાસ બ્રહ્મને જે જાણે તે પંડિત છે. સંતોએ કહ્યું કે ચાર વેદ વાંચ્યા, આપણે છ શાસ્ત્ર, અઢાર પુરાણ, ચોસઠ ગીતા, એકસો આઠ ઉપનિષદ વાંચીને આપણે કંઠસ્થ કરી લીધા. પણ ઘણા લોકો કે બેનજી અમે તો કેટલી વાર ગીતા વાંચી નાખી, વાંચીને નાખી દીધી, શાસ્ત્રોને વાંચીને નાખી દીધા, પણ એનો સાર આપણે સમજ્યા નહીં. અને એ સાર સદગુરુ મહારાજ સમય સમય પર અવતાર ધારણ કરીને આવીને આપણને સમજાવતા હોય છે.
અને એટલે આપણે આરતીમાં હંમેશા ગાઈએ છીએ કે નાના પંથ જગત મેં નિજ નિજ ગુણ ગાવે, સબકા સાર બતાકર ગુરુ માર્ગ લાવે. સદગુરુ મહારાજ એક વચ્ચેનો માર્ગ બતાવે છે, મિડલ પાથ બતાવે છે. અને જે માર્ગ પર આપણા સંતો ચાલ્યા, દાસી જીવન ચાલ્યા, ગંગા સતી પાનબાઈ ચાલ્યા. વચન વિવેકી જો નર નારી, કે જેના વચનમાં વિવેક હોય છે અને જેની અંતરાત્માની આંખ ખુલેલી હોય છે, એ જ જીવ સત્યને પોતાના અંતરાત્મામાં પ્રગટ કરી શકે છે. અને એ જ તત્વને જ્યારે નરસિંહ ભગતે પીપા મહારાજ જેવા સદગુરુ મહારાજ પાસેથી પ્રાપ્ત કર્યો, ત્યારે એમણે કહ્યું કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રીહરિ, જુજવે રૂપે અનંત ભાસે, દેહમાં દેવ તું, તેજમાં તત્વ તું, શૂન્યમાં શબ્દ થઈ વેદ વાસે, પવન તું, પાણી તું, ભૂમિ તું, ભૂધરા, વૃક્ષ થઈ ફૂલી રહ્યો આકાશે. અંતે કહ્યું કે જીવ એ વસ્તુને એટલે નથી જાણતો કેમ કે આપણે એને અલગ અલગ સમજીએ છીએ. જેવી રીતે સોનું છે, ઘરેણા અલગ અલગ હોય, ઇયરિંગ હોય, નેકલેસ હોય, પણ ભાઈ સોનું તો સોનું જ છે. એવી રીતે સત્ય સદગુરુ સોના રૂપે સમજાવે છે અને એ સોના તત્વને આપણે આપણા હૃદયમાં જાણવાનું છે. એને જાણીને જ્યારે અંતરાત્મામાં પ્રકાશ થાય ત્યારે ગુરુ મહારાજજીનો મહિમા સમજમાં આવે. અને એ સમજમાં આવ્યો એટલે તો આપણે આટલા બધા લોકો અહીંયા આવીને ગુરુ મહારાજજીના દર્શનને પ્રાપ્ત કરી રહ્યા છીએ, ગુરુ મહારાજજીના એ દિવ્ય પ્રવચન રૂપી પ્રસાદને પ્રાપ્ત કરી રહ્યા છીએ. ખરેખર આપણે ઘણા ભાગ્યશાળી છીએ, નહીં તો દુનિયામાં તો ભાઈ વ્યક્તિ ગુરુનું મહત્વ જ નથી સમજતા. અને ઘણા તો કહેતા હોય છે, અરે અમે તો ગુરુ કર્યા છે, અમે કાનમાં ફૂંક મરાવી દીધી, અમે આ કર્યો. એક બેન તો મને કહેવા લાગ્યા, અમારા ગુરુજી હાથમાં ડામ આપ્યો. મેં કીધું કેમ? તો કહેવા લાગ્યા કે ગુરુજીએ કીધું કે આ ડામનું નિશાન હશે તો હું તને સ્વર્ગમાં ઓળખી જઈશ. વિચાર કરો, અરે ભાઈ શરીર બળીને અહીંયા જ રાખ થવાનું, ડામનું નિશાન ક્યાં સ્વર્ગમાં જવાનું? પણ સાચા જે સદગુરુ હોય છે એ આપણને આવી બધી વાતોમાં ફસાવતા નથી. આ કલિકાળમાં ગુરુ મહારાજજી આપણને એમનું સાનિધ્ય આપ્યું એ આપણા અહોભાગ્ય છે. આપણા કોઈ એવા કર્મો નહોતા, એ તો એમની કૃપાથી આપણને આ મળી રહ્યું છે. આપણે તો ભાઈ કેવા કર્મો કર્યા હશે, પણ ગુરુ મહારાજજીએ કરુણા કરી, કૃપા કરી અને આપણને આ માર્ગ બતાવ્યો છે. તો આપણે આ માર્ગ ઉપર સતત ચાલીને તન અને ધનથી ગુરુ મહારાજના ચરણ કમલોની સેવામાં હંમેશા રહેવું જોઈએ.
મનથી ગુરુ મહારાજના નામનું સ્મરણ કરીએ અને ગુરુ મહારાજજીએ જે જ્ઞાનનો માર્ગ બતાવ્યો છે, આ જ્ઞાનનો પ્રચાર જન જનમાં, જ્યાં સુતેલી જનતા છે એમાં આ જ્ઞાનનો પ્રચાર કરીએ. કેમ કે એક ભક્તની એ જ ભાવના હોવી જોઈએ કે ચાહ નહીં મેં નેતા બનકર સારે જગ में छा जाऊं, ચાહ નહીં મેં વ્યાપારી બનકર रिश्वतखोरी फैलाओ, चाह है बस प्रचार में जाकर श्री हंस नाम सुनाओ और गुरु भक्ति को कायम रखने मैं फिर માનવ તન પાઉં. એ જ આપણી ભાવના હોવી જોઈએ એક ભક્તની, એક સેવકની, એક સદશિષ્યની કે ગુરુ મહારાજના નામનો આપણે એવો ડંકો વગાડીએ વિશ્વભરમાં કે જેના કારણે આ જગત, સુતેલા જગતને આપણે થોડુંક એવું, કેમ કે આપણાથી તો કંઈ નહીં થાય, કરવાવાળા તો એ જ છે. મેરા આપકી કૃપા સે હર કામ હો રહા હૈ, કરતે હો તુમ ગુરુજી મેરા નામ હો રહા હૈ. કરવાવાળા તો એ જ છે, પણ આપણે બધા થોડું થોડું જો જ્ઞાન પ્રચારમાં સહયોગ કરીને સાથે સાથે શ્રી ગુરુ મહારાજના ચરણ કમલોની સેવા કરશો. સેવા કરવાથી ક્યારેય કોઈ ગરીબ નથી બનતો. જેટલું કરીએ એના કરતાં દસ ગણું આપણને પાછું મળતું હોય છે. પણ એવો ભાવ હોવો જોઈએ અને એ ભાવનાથી ગુરુ મહારાજના દર્શનને અને એમના પ્રવચનને આપણે પ્રાપ્ત કરીએ. આવા સાનિધ્યને જો આપણે આપણા જીવનમાં મેળવી લેશું હંમેશા માટે, તો આ જીવન આપણું સફળ અને સાર્થક થશે. તો અંતે હું એ જ કહીશ કે આવા માર્ગને હંમેશા, આ માર્ગમાં મન, વચન અને કર્મને એક સાથે જોડીને ચાલીએ. ત્રણેય જો એક સાથે જોડાયેલ જોડાયેલું હશે તો ક્યારેય મનમાં અહંકાર નહીં આવે, ક્યારેય મનમાં અભિમાન નહીં આવે. કેમ કે જ્યાં અભિમાન આવ્યો, કહ્યું અહંકાર કે વૃક્ષ પર હંમેશા પતન કે હી ફલ લગતે હૈ. એમાં પતન જ પતન છે, એમાં એ જ ફળ લાગે. તો ભાઈ, આપણા જીવનમાં ક્યારે અભિમાન ન આવે એવું ગુરુ મહારાજના ચરણ કમલોમાં હંમેશા પ્રાર્થના કરીએ અને એ પ્રાર્થના સાથે કે મારા મનમાં પણ ક્યારે એવું અભિમાન ન આવે અને એ જ્ઞાન પ્રચાર કરી તન મન ધનથી સેવા કરી આપણા મનુષ્ય જીવનને સફળ અને સાર્થક બનાવીએ. એકવાર જરા જોરથી પ્રેમથી બંને હાથ ઉઠાવીને જયકારો લગાવશો. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી.